ત્યારે રાજકોટમાં હવે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. અડધા ઇંચ જ વરસાદમાં રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. પોપરપરા નાળું જે છે તે સતત બીજા દિવસે ભરાઈ ચૂક્યું છે, જેના દ્રશ્યો સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જ્યાં કલેક્ટર કચેરી તરફના રસ્તા ઉપર પણ પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આ વખતે દાવો કરવામાં આવ્યો હતો કે આ વખતે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે તેમાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવશે. જો કે આ દ્રશ્યો જોઈને એવું લાગી રહ્યું છે કે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, એ પણ માત્ર અડધા ઇંચ વરસાદમાં પરિસ્થિતિ છે, તો વધુ વરસાદ પડશે ત્યારે શું પરિસ્થિતિ થશે?
રાજકોટમાં સતત બીજા દિવસે મેઘરાજાની કૃપા વરસી રહી છે અને મેઘરાજાની કૃપાના કારણે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર સારા એવા પ્રમાણની અંદર વરસાદ વરસ્યો છે. શહેરના જંકશન પ્લોટ, રેલનગર, પોપટપરાથી લઈને રેસકોર્સ અને શ્રોફ રોડ સહિતના વિસ્તારો છે તેની અંદર રસ્તાઓ પર પાણી પાણી ફરી વળતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ શહેરના કલેક્ટર કચેરી તરફનો રસ્તો છે. એક તરફ કલેક્ટર કચેરી છે અને બીજી તરફ કલેક્ટર કચેરી તરફ જવાનો આખે આખો જે રસ્તો છે શ્રોફ રોડનો, એ અહીંયા પાણી પાણી થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર જાણે નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. મોટા વાહનો, જેમાં કાર સહિતના વાહનો છે, તેમના ટાયરો ડૂબમાં જાય એટલું પાણી અહીંયા વહી રહ્યું છે અને આ જ પ્રકારની સ્થિતિ શહેરના અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર જોવા મળી રહી છે. એક તરફ મેઘરાજાની ખુશી લોકોના ચહેરા ઉપર જોવા મળી રહી છે તો બીજી તરફ પાણી રસ્તા ઉપર ફરી વળતા વાહન ચાલકોને સારા એવા પ્રમાણની અંદર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ. રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા અત્યારે છેડે ચોક જોવા મળી રહી છે. શહેરના પોપટપરાનું આ નાલું છે, લગભગ 4 દાયકા જૂનું આ નાલું છે અને અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર પીડાનો સામનો કરવો પડે છે. અહીંથી પસાર થતા તમામ વાહન ચાલકો છે તેમના વાહનો આ નાલામાંથી પસાર થતા મુશ્કેલી અનુભવે છે, તો કેટલાક વાહન ચાલકોના વાહનો છે તે બંધ પણ થઈ જતા હોય છે, ચાહે તે રિક્ષા હોય, મોટરસાયકલ હોય. સતત બીજા દિવસે આ પ્રકારના દ્રશ્યો અત્યારે અહીંયા પોપટપરાના નાલાની અંદર જોવા મળી રહ્યા છે. આટલા મોટા પ્રમાણની અંદર આ પાણી છે અને આ લોકો જેટલા પણ અહીંથી પસાર થાય છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હજુ તો ચોમાસાની શરૂઆત જ છે ને ચોમાસાના 4 મહિના આ જ પ્રકારની પરિસ્થિતિ અહીંથી પસાર થતા હજારો લોકોને ભોગવવી પડી રહી છે. આ સમસ્યાનું કાયમી સમાધાન થાય તે પ્રકારની અનેક વખત માંગણીઓ તંત્ર પાસે કરવામાં આવી છે, પરંતુ તે માંગણીનો કોઈ ઉકેલ અહીંયા આવતો જોવા નથી મળી રહ્યો. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.